ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતીને અપનાવે તે દિશામાં સૌ કોઈએ કામ કરવું જોઈએ મંત્રી જગદીશ વિશ્વકર્મા સહકારી મંડળીઓએ ખેડૂતોની ઉપયોગી એવા જન ઔષધિ કેન્દ્ર સીએચસી સેન્ટર બેંક મિત્ર ગ્રોસરી સ્ટોર ચાલુ કરવા જોઈએ સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ બનાસકાંઠા જિલ્લાના ડીસા સ્થિત ધી રાણપુર વડાવાસ વિવિધ કાર્યકારી સહકારી મંડળીની મુલાકાત લીધી હતી મંત્રીએ સહકારી મંડળીઓ થકી ચાલતી વિવિધ સેવાઓ અને કાર્યોની સમીક્ષા કરી હતી સહકારી મંડળીઓ દ્વારા આપવામાં આવતું ધિરાણ કિસાન સમૃદ્ધિ કેન્દ્રો ગ્રેડિંગ સિસ્ટમ ગોડાઉનની યોજનાઓ વગેરે મંડળી દ્વારા થતાં વિવિધ કાર્યોની સમીક્ષા કરી હતી આ પ્રસંગે મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સહકારી પ્રવૃત્તિઓ વધુ મજબૂત બને તથા આગામી સમયમાં જિલ્લામાં વધારે સહકારી પ્રવૃત્તિઓ થાય તે જરૂરી છે આ સાથે પેક્સ નવા ઇનોવેટિવ લે તે માટે કામગીરી કરવા જણાવ્યું હતું તેમણે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ અન્વયે બેંક તથા અધિકારીઓ સાથે કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું મંત્રીએ સેવા સહકાર મંડળીઓ સાથે ભારત સરકારના નવા ઇનોવેટિવ ચાલે છે તેમજ મંડળીના તમામ કાર્યવાહકોને નવા ઇનોવેટિવ લેવા માટે પ્રોત્સાહન કરીને માર્ગદર્શન આપ્યું હતું મંત્રીએ ઉપસ્થિત તમામને જણાવ્યું હતું કે ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતીને અપનાવે તે દિશામાં સૌ કોઈએ કામ કરવું જોઈએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ ડ્રોનના માધ્યમથી દવાનો છંટકાવ થાય સહકારી મંડળીઓએ ખેડૂતોને ઉપયોગી એવા જન ઔષધિ કેન્દ્ર સીએચસી સેન્ટર બેંક મિત્ર ગ્રોસરી સ્ટોર ચાલુ કરવા જોઈએ જીવન જરૂરી ચીજવસ્તુઓ સ્ટોરમાં રાખી શકાય જેના કારણે ખેડૂતોને ગામડામાંથી શહેરમાં જવું ન પડે અને નવીન રોજગારીનું પણ સર્જન થઈ શકે રાણપુર વડાવાસ વિવિધ કાર્યકારી સહકારી મંડળી છેલ્લા અડસઠ વર્ષથી ચાલે છે આ મંડળીમાં રાણપુર અને કાંઠ ગામના કુલ છસો ચૌદ સભાસદો છે મંડળી દ્વારા ધિરાણ અને વેપાર કરવામાં આવે છે ખેડૂત સભાસદોને ધિરાણ આપવામાં આવે છે જ્યારે બિયારણ અને જંતુનાશક દવાઓનું વિતરણ કરાય છે ડીસા તાલુકામાં આ એક માત્ર એવી મંડળી છે કે જેનું ઘઉંનું ક્લિનિંગ કરે છે ઘઉંને સાફ કરે છે ગ્રેડિંગ શૂટિંગ કરીને વેચવામાં આવે છે આ કાર્યક્રમમાં ડીસા પ્રાંત અધિકારી નેહા પંચાલ જિલ્લા રજીસ્ટ્રાર ડી વી ગઢવી પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા ડીસા એપીએમસીના ચેરમેન ગોવાભાઈ દેસાઈ એપીએમસી ડીસાના ડિરેક્ટર કલ્યાણભાઈ સહકારી મંડળીના ચેરમેન ચમનજી ઠાકોર તથા કમિટીના સભ્યો અને બનાસ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા